સુઈગામ તાલુકાના બેનાપ ગામના પશુપાલક સાથે ભેંસો વેચાણ લઈ ખોટા ચેક આપી છેતરપિંડી કરનાર ચાણસ્મા તાલુકાના બે ઇસમ વિરુદ્ધ હારીજ સિવિલ કોર્ટમાં ચેક રિટર્નની ફરિયાદ નોંધાવવામાં આવી છે. બંને ઈસમો પશુપાલકોને વિશ્વાસમાં લઈ ભેંસો ખરીદી કરી ફ્રોડ ચેક આપી છેતરપિંડી કરતા હોવાના અનેક ગુનાહિત ઇતિહાસ પોલીસના ચોપડે નોંધાયેલા છે. ત્યારે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ખેડૂતો અને પશુપાલકો પાસેથી પશુ ખરીદી કરી છેતરપિંડી કરતી ટોળકી સક્રિય બની છે. ત્યારે સુઈગામ તાલુકાના બેનાપ ગામના પશુપાલક સાથે ભેંસો વેચાણ લઈ ખોટા ચેક આપી છેતરપિંડી કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. ત્યારે આ ઘટનાને પગલે ચાણસ્મા તાલુકાના બે ઈસમ વિરુદ્ધ હારીજ સિવિલ કોર્ટમાં ચેક રિટર્નની ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં ચાણસ્મા તાલુકાના સેંધા ગામના ભરતજી ભગાજી ઠાકોર, જીતોડા ગામના દરબાર લલુભા બચુભા નામના ઈસમોએ સુઈગામ તાલુકાના બેનપ ગામના વતની જાકેસરા દિનેશભાઈ બાબાભાઈ ખેતી સાથે પશુપાલન વ્યવસાય કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે ફરિયાદીના જણાવ્યા મુજબ તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ લલુભા નામના ઈસમે ભેંસો ખરીદી કરી એક લાખ સત્તાણું હજારનો ચેક આપ્યો હતો, જ્યારે બીજી બે ભેંસો ભરતજી ભગાજી ઠાકોરે ખરીદી કરી એક લાખ વીસ હજારનો બેંકનો ચેક આપ્યો હતો. ફરિયાદી બેંકમાં ચેક વટાવવા જતાં ચેક બાઉન્સ થતાં ફરિયાદી દિનેશભાઈ સાથે રૂપિયા ત્રણ લાખ સત્તર હજારની છેતરપિંડી થઈ હોવાની ઘટના બની છે.